સવારે દાતર બાતર કરીશું અને પછી ચા પાણી કરીએ. ઉઠીને અમે બેઠા થયા છે. જો, દાંતણ હજી કરવાનું છે. હાલ તો પણ બપોર તો ઉઠાય છે એમ. દાંતણ કરવા જઈશું. દાંતણ કરીને પછી રાગ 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 ખેતર બેતર જઈશું, ચા પાણી કરશું, દાંતણ કરવા જઈએ. જો, દેખવા લાગે છે ધમધો કાઠ. આ તો અમારા ધર્મપત્ની દેતવાડ ગઈ જશે. આ જો લાગે છે ને ધમધો કાઠ જો. હા, અને આ ભણીબા, ગુડ મોર્નિંગ.
Good morning.
શું કરો છો?
ચા પીધો છે, દાંતણ કર્યું.
ચા પીને પછી દાંતણ કર્યું? અને હવારમાં શું કહેતો હતો? 10 રૂપિયા 10 રૂપિયા કરતો હતો.
હા, એ તો દેશી સાપ લેવા.
એ શું દેશી સાપ?
હા, એમાં શું કહેવાય, કક્કો આવે, પછી એકડી આવે, પછી ઘડિયા આવે.
બરાબર, એ બધું શીખવા માટે. સારું સારું સારું. એ બધું લાવવાનું છે. જો આપણે અમે વાસણ કહે છે. આ જાય વાસણ ઘસવા બેઠા છે. હવે એ ગહ જો હવે આ દેતા તાપવા માટે અટકાય છે ઠંડીની. આ ઘરમાં જઈએ. હજી અમારી <coughs> બે દીકરીઓ હજી ઊંઘી છે, એમને ઉઠાડીએ. ઉઠો બેટા, ઉઠો, બેટા થઈ. હાલ ગુડ મોર્નિંગ બેટા, ગુડ મોર્નિંગ. ઉઠો પણ ઉઠીને બતાવો, મોટો બતાવો. ઊભો થો, ઊભો થો. ગુડ મોર્નિંગ બેટા. ઉઠો ધરતીબેન, ઓ ધરતીબેન ઉઠો. હંતો છે, હંતો જોર આવે છે. ગુડ મોર્નિંગ બેટા.
Good morning.
હા, ગુડ મોર્નિંગ. ઉઠો ઉઠો, વેળા થઈ જાય. 7:30 વાગ્યા પછી ક્યારે ઊભો તો?
લેવા લેવા.
ઉઠો બેટા, ઉઠો, દાંતણ બાતણ કરો, ચા બા પીઓ, હળો. હળો, ફરી મળીશું પાછા આગળના બ્લોગમાં. હેલો ગાઈઝ, હવે ઉઠી અને દાંતણ બાતણ કરી છે. અરે આમ છે ચા બા પીએ, જો ચા પીએ છે. તમારે પીવો તો આવે ગાઈઝ મિત્રો. આ જો ચા બનાવ્યો છે ને, ચા હું વહેલો બનાવેલો છે, પણ અમે પીએ છે, ઉઠ્યા છીએ એટલે. આ જો ધૂણો આવે છે અને ચા પીએ છે. આ ધૂણો જો શું ખદખદાઈને આવે છે, ચા પીવા દેતો નહીં.
શું કરે છે?
તમે આવી જાઓ છો આગા તો.
હા.
ઓ દાંતણ કરતા આવજો.
ઓહો.
અમે લે પેલા જોઈ કે અમારા ભા જોઈ છે.
અમારા ભા જોઈ છે, મારા બાલી વાસણ ગહવા બેહી છે.
આ અમારા દીકરાની મોટી દીકરી, આ એમની નાની દીકરી. આ જો ધૂણો આવે છે ને તે મોઢું દાબી રહી છે. શું કરે? ચા બા પીને બેટા? હા.
Good morning.
હા, ગુડ મોર્નિંગ. ચા બા પીધો?
દાંતણ કરવાનું છે જી.
દાંતણ કરવાનું છે?
હા.
હવે ઉઠ્યો?
હા.
તમે શું કર્યું બેટા? ચા પીધો? હા હા. તમે બેટા આ બાજુ આવો. આ હિતેન કુમાર જો, આ બાજુ આવો બેટા. આ જો અમારા દીકરાના આ નાના પુત્ર હિતેન કુમાર જો છે ને, જાકેટ બાકેટ લગાવી છે, કેવા ઊભા છે.
Hello guys. Hello guys.
હા, ઓ મધર જો બેટા. હા, ઓ મધર જોઈને. આ જો આ યશવીબેન, આ જો યશવીબેન છે ને, ચા પીને છે ખુશખુશાલ અત્યારમાં ફરે છે. આનો ઓણ જ હજી ઉઠ્યો છે અમુન અમુન, હજી તો દાંતણે કરવાનું છે. આ જો અનારે ઉઠીને તૈયાર થઈને જાકેટ બાકેટ લગાવ્યું છે. અને અમારે એક બોણી બા છે ને, એ તો દાંતણ કરે છે ને હંતોય છે, પણ એનો જાવડીને મોય લઈ લેવાનો છે. પણ શાંતિ રાખો. જોય જોય રે જોય. અરે જોય, આ પેલો અમારી દીકરી એક ફરજ ઉઠીને દાંતણ કરવા જોય. આ જો અમારે, આ જો અમારા દીકરાનો મોટો દીકરો હિતેન. શું કર્યું બેટા? ચા પીધો?
ના.
ઉઠીને અમે તો ઉઠ્યા જ છો હજી અમે? હા, ઠીક. ઉઠાવ, દાંતણ બાતણ કરો ને ચા બા પીવાડો.
સારું.
શું સારું?
એમ કે દાંતણ કરવાનું છે. ચાચી, તું દાંતણ કરવાનું કે?
હા. હા, તઈ?
આજે કરવાના.
તઈ દાંતણ કરી દે છે ને?
આજે કરવાના.
આ જો અમારા ધર્મપત્ની વાહન કરું છું, તે જોઈ લઈને આવો વાહન હાથમાં જોય ઘરમાં.
ગાઈઝ, અમારા આવું નાનું એવું મકાન છે, દેશી. આ જો, આ મકાન છે. આ મગફળીઓ કાઢી હતી. અમારો આ ગાયો બાયો જુઓ, આ મગફળીઓ કાઢેલી પડી છે. મગફળીઓ બગડી જાય ચોમાસાની. આ જોયા, આ મગફળીઓ તો તમે જુઓ, કાળી મેચ થઈ જશે, કાળી ભૂત થઈ જશે. જો, ચોમાસાની મગફળીઓ કાળી કાળી થઈ જશે. જો, આવી મગફળીઓ છે. આ જો, આપણો ફરી દાંતણ કરે. અને અમારે એક દીકરી છે, સંડાસ કરીને છે, કઈ ડોલ લઈને જોય કઈ ફર. હડો, હવે ખેતરમાં જઈશું એટલે ખેતરમાં મળીશું. જો, અમારે ભણીબા છે, ઠેકડી મારે. જો, આ લે, આ જો, એ આ જો, આ જો, અત્યારમાં છોકરો દાવ રમું છે, એક રમત રમું છે. આમ હંતાળો કે ના હંતાળો? મેં આવી ગયો અત્યારે. લ્યો, કૂદો કૂદાડો, લ્યો. હા હા, જો છોકરો મજાની અત્યારમાં રમત રમું છે. જો, આ ઠેકડીનો દાવ રમું છે. હા, જો, હા, આ ભણી બા આવતો નતો તારનો કેમેરામાં, પણ અમે આવી ગયા છે. જુઓ, અમુ શું જવાનો છે. હા, જુઓ, તારનો હંતાતો હતો. આ એમ એ રીતે રમાય.
તો એ મારા અન્યાય કરી હતી, મુએ અન્યાય કરી. હા, હજી જો. નહીં ભાઈ, મુએ અન્યાય કરી જો. રંડી નાખો. આ બગ્યા.
નાખો નાખો બેટા, નાખો.
ના ભાઈ, અન્યાય ગાડાની, અન્યાય ગાડાની, ના ભાઈ, અન્યાય, અન્યાય, અન્યાય ગબલાનો આયો. હા, ગબલાનો આયો, પછી મારો આવે. ગબલો તો આટલો છે. ગબલા જલ્દી. ગબલો ગબલો તીજા મનનો જલ્દી. એ તંડા ઉઠે જાય. નહીં થઈ. બધા કુકર પકડે મારા કુકર કોણ. એ તમે મોમો નાખો. એ વાત નાખી છે. અરે ઓલે નાખ્યું છે આમ શેટ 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 શેટ. જા જા જા. સા સા આંટી જા. બે કૂદજી આટલા અમે. હવે કૂદ કૂદ કૂદ. એ આવલા પગ પાટા ઉપર પગ આઈ ગયો છે, પગ આઈ ગયો. એ શાંતિ પાટો આ ભાઈ અન્ય ગાડી છે જો. આ તો દસ બોલે અન્ય કરો છો તો બોલે અન્ય કરો.
આ છોકરાની રમત છે હજી.
આ લટ, આ લટ, આ પગલો જો જો આમ જઈએ. હે હે હારો જુઠ્ઠો.
એ રમો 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 રમો, બાકી જઈ.
અન્યારી ભાઈ, અન્યારી કા મન કરી સાતો હે અન્યારી કેમ અમ બીજો કે આયા તો દાઈન જમ અન્યારી તો દાઈન જમ આયા અન્યારી અન્યારી કેમ નહીં આવલટ. હે ગો ગો બે પગ મેલ દીધા બારે ડકરી દે લાય લાય ચીકરી મારવા આયો દેખાયો દેખ મારો આયો. હજી તો બાબા તો બગલની પડી ગઈ બગલ ઓ બગલ ના.
જો ભાઈ, આ રમત કોને કોને જોયું છે? જેને જેને આ રમત રમી હોય એ લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરજો.
સબસ્ક્રાઈબ.
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ભાઈ, છોકરો ચો રમું છે. અમારે એક ભત્રીજી ત્યાં રમું છે, એ અલગ રમું છે, એમને હમણાં ભેગું ગમતું નથી.
ગતિ.
ફાઇનલી ગાઈઝ, અમે ખેતરમાં આવી ગયા છીએ. આ પપ્પા ભૂકો ભરવા માંડ્યા છે અમે. બોલો, કઈ કેવું છે તમારા પપ્પાજી?
હા જો, હા જો તો ખરા, આ ડોકડું કાળું ભૂત ઢોર ખોય છે કે નહીં ખાતો, પણ એના માટે અમે અત્યારે ઘેર લઈ જઈએ છીએ અને ઢોરનું નાખીને તપાસ કરજો. જો ઢોર ખાય તો બરાબર, ને કે આ ડોકડું ઉકાળામાં ખાતર થાય.
હા, ખેતરમાં પછી દાટી દેવાનું, ખાતર થાય.
હા,
આ બધો ખેતર અમારો જ છે ગાઈઝ. જો કેટલો બધો છે. આ ટ્રેક્ટર એ અમારું છે.
આ ટ્રેક્ટર પણ ગાઈસ અમારું છે.
જો,
હજી ખેતરમાં હજી સાર લેવાની બાકી છે અને સાર બાર લઈને બપોરે ઘેર જઈશું અને બપોરે જમતી વખત ગાઈસ ભેળા મળીશું.
જય માતાજી.
હવે ઘરે આવી ગયા છીએ અને જો બાજના રોટલા થાય છે. જો હા, મારે રોટલા બનાવે છે. તો બાજના ગગ્ગા આ એક તઈમાં નાખ્યો છે, પેલા બે બાજરીમાં સર્યા છે. અને અમે થોડી વાર પછી અમે જમવા બેસશું. શાક શેનું બનાવ્યું છે હમણાં પછી તમને બતાવીએ. બાજના રોટલા છે અને ચીકી બનાવી છે. અને અમારા જો એ પેલો બેન એક લુગડો ધોવું છે બાથરૂમમાં અને એક સાઈડ નાખે છે. અને પેલા આ જો એ કપડો ધોવું જો. અને આ હિતેશભાઈ જો આ ઢોરણ સાઈડ નાખે છે, આ પાડાને સાઈડ નાખી, આ ગાય રેલીની. હા, એટલે બેટા નાખો. હા હા, જો જો નાખાઈ લઈને જોય. આ જો એ જોઈ રહી જ્યાં ઓઠો પડ્યા. આ ટ્રેક્ટર છે, આ ગાડી છે. જો એક અમારી દીકરી સાઈડ નાખે જઈ રહ્યો. જો આ ઢોરણ સાઈડ નાખે. હવે થોડી વાર પછી અમે તમને જમવા બેસીએ એટલે મળીએ. હા, જમવા થાય તો બાજના રોટલા છે અને ગાજરનું અને ડુંગળીનું શાક બનાવી છે. જુઓ, હા જો હિતેશભાઈને જમવા આપી દે. અને આ બાજના ગગ્ગા, આ પેલો કઢી કરવાની છે તે મેઠો લેબડો લેવા આવે કોકિલા બે.
જુઓ, બાજના રોટલા ખાવા હોય તો આવી જગ્યાએ અમે બાજના રોટલા ખાઈએ છીએ. કેમ હિતેશભાઈ? બોલો બોલો, કોક તો બોલો. ખો છો કા શાક ભાવે છે?
બાજરીના રોટલા ખાઈએ કે?
તમારે ખાવા હોય તો કે આવો.
શાક ભાવે છે? ગાજરનું શાક ભાવે છે? લે, ગાજરનું શાક ભાવે છે?
એમાં મેઠું બેઠું છે કે નહીં? મેઠું બેઠું છે કે નહીં? નહીં નહીં, થોડું નાખો.
સો મેઠું કે?
જો, ગાજરના શાકમાં મેઠું ઓછું છે કે આ મેઠું નાખશે.
એ નાખ્યો પાછું નાખતા ના.
અને બાજના રોટલા સારા, ઘઉંની રોટ કરતી બાજના રોટલા ખાવાથી શરીર તંદુરસ્ત રહે. માટે હંમેશા બાજના રોટલા ખાવા, ઘઉં ના ખાવા. ઘઉં ખાઈએ તો રોગ થાય અને બાજરી ખાઈએ તો શરીર તંદુરસ્ત બને, કોઈ નિરોગી શરીર બને. જય માતાજી મિત્રો. અમારા વિડીયો, આ Vloge તમને ગમતા હોય તો ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.